ભારતે સંયુક્ત રાષ્ટ્રના માનવાધિકાર પરિષદના મંચ ઉપર બે ઇસ્લામિક દેશો pakistan અને turkeyને ખૂબ ખરાબ રીતે ઝાટક્યા છે. શું છે આ આખો મામલો, તેના પર વાત કરીશું. હું છું Anand Shukla, real voice of Indiaમાં આપનું સ્વાગત છે. સંયુક્ત રાષ્ટ્ર માનવાધિકાર પરિષદની બેઠક હોય અને એની અંદર ભારતના પાડોશી pakistan દ્વારા jammu kashmirનો મુદ્દો ન ઉઠાવવામાં આવે તો જ નવાઈ લાગે. પાકિસ્તાને પોતાની આદત મુજબ jammu kashmirની અંદર માનવાધિકારોને લઈને કેટલાક દુષ્પ્રચારરૂપ આરોપો bharat ઉપર કર્યા હતા. પાકિસ્તાનને આ પરિષદની અંદર તેના મિત્ર દેશ turkeyનો પણ સાથ મળ્યો હતો. આ બંનેના રાગ kashmir બાદ bharat પાસે રાઇટ ટુ રિપ્લાય હતો. રાઇટ ટુ રિપ્લાય હેઠળ ભારતના પ્રતિનિધિ anupama singh pakistan અને turkeyને પોતાના જવાબની અંદર ખૂબ ઝાટક્યા. યુએનની માનવાધિકાર પરિષદની અંદર રાઇટ ટુ રિપ્લાય હેઠળ જવાબ આપતા ભારતના પ્રતિનિધિએ કહ્યું હતું કે આ બંને દેશોને jammu kashmir ઉપર બોલવાનો કોઈ અધિકાર નથી. આવા અન્ય દેશો ભારતના આંતરિક મામલામાં હસ્તક્ષેપ ન કરે, કારણ કે આ લોકોના ખુદના રેકોર્ડ એ ખરાબ છે. આ સિવાય ભારતે રાઇટ ટુ રિપ્લાયમાં દુનિયાને સ્પષ્ટપણે જણાવ્યું છે, કેન્દ્રશાસિત jammu kashmir અને કેન્દ્રશાસિત ladakh ભારતના અભિન્ન અને અવિભાજ્ય અંગ છે. ભારતની વિરુદ્ધ દુષ્પ્રચાર માટે આ મંચનો દુરુપયોગ કરાયો છે. ભારતના પ્રતિનિધિએ પાકિસ્તાનને ઓગસ્ટ બે હજાર ત્રેવીસની જારાનવાલા શહેરની ઘટનાઓને યાદ કરાવી હતી. ત્યારે જારાનવાલાની અંદર ખ્રિસ્તીઓના ઓગણીસ ચર્ચો અને અઠ્ઠાણું મકાનોને બાળી નાખવાની ઘટના બની હતી. તેની સાથે પાકિસ્તાનને આઈનો ધરતા ભારતના un ખાતેના પ્રતિનિધિએ બહુ સ્પષ્ટપણે પાકિસ્તાનમાં થઈ રહેલા લઘુમતીઓ સામેના ગુના અને ગુનાખોરીને લઈને પાકિસ્તાનને ખૂબ ખરાબ રીતે ઝાટક્યું હતું. જે લોકો પોતાનો ચહેરો પોતાના આઈનામાં જોવા માટે તૈયાર નથી અને બીજાના ચહેરા ઉપર સવાલો ઉઠાવે છે, એવા પાકિસ્તાનને અને તેના મિત્ર દેશ turkeyને bharat દ્વારા ખૂબ અનુકૂળ કરારો જવાબ એ યુએનની માનવાધિકાર પરિષદની અંદર આપવામાં આવ્યો છે.